ગુજરાતના પ્રથમ પ્રકારના અત્યાધુનિક સૌંદર્યલક્ષી ક્લિનિકના ભવ્ય લોન્ચની ગર્વથી જાહેરાત કરે છે. ReevanaX એ કલાત્મક ચોકસાઈ સાથેનું એક અત્યાધુનિક તબીબી કેન્દ્ર છે, જે ગુજરાત સુરતના હૃદયમાં વિશ્વ કક્ષાની સૌંદર્યલક્ષી સંભાળ પૂરી પાડે છે. ભારતમાં સૌંદર્ય અને સુખાકારીના વૈશ્વિક ધોરણો લાવવાના મિશન સાથે ReevanaX સલામત, અસરકારક સારવાર પ્રદાન કરીને એક નવો માપદંડ સ્થાપિત કરે છે. ત્વચા કાયાકલ્પ અને વૃદ્ધત્વ વિરોધીથી લઈને વાળ પુનઃસ્થાપન અને કોસ્મેટિક વૃદ્ધિ સુધી, દરેક સેવા ક્લિનિકલ શ્રેષ્ઠતા અને વૈભવીતા સાથે પૂરી પાડવામાં આવે છે. ગુજરાતમાં પ્રથમ વખત ગ્રાહકો હવે ભારતીય દેખાવ અને જીવનશૈલીને અનુરૂપ આંતરરાષ્ટ્રીય સૌંદર્યલક્ષી સંભાળનો અનુભવ કરી શકે છે. ReevanaX એ ક્લિનિક કરતાં વધુ છે, તે એક પરિવર્તનશીલ સ્થળ છે જ્યાં વિજ્ઞાન સર્વ સંભાળને પૂર્ણ કરે છે. ડોક્ટર હાર્દિક વાંસજાળિયા કહે છે, ReevanaX એક શાંત અને ભવ્ય વાતાવરણ પ્રદાન કરે છે, જ્યાં ગ્રાહકો સુંદરતા અને સુખાકારી તરફની તેમની સફરમાં આત્મવિશ્વાસ અનુભવી શકે છે. ReevanaX પર advance anti aging solution, cosmetic gynecology, PRP hair regrowth therapy, hair transplant અને restoration, laser skin treatments, non surgical facial, holistic skin અને વેલનેસ પ્રોગ્રામ્સ વગેરે સિગ્નેચર સેવાઓ ઉપલબ્ધ છે. ગુજરાત અને સુરત શહેરમાં આ પ્રકારનું પ્રથમ ભારતીય કસ્ટમાઇઝેશન સાથે આંતરરાષ્ટ્રીય પ્રોટોકોલ, કલાત્મક ચોકસાઈ સાથે નિષ્ણાત તબીબી ટીમ, વ્યક્તિગત સંભાળ સાથે પ્રીમિયમ અનુભવ ધરાવે છે. આ પ્રકારની માહિતી ડોક્ટર હાર્દિક વાંસજાળિયા, ડોક્ટર જિજ્ઞા જાસોલિયા અને ડોક્ટર ગ્રીષ્મા વાંસજાળિયાએ jainshilp samachar ચેનલના માધ્યમ દ્વારા આપી હતી.
સર, આપનું નામ શું છે?
મારું નામ હાર્દિક, ડૉક્ટર હાર્દિક છે અને આ મારી આખી ReevanaXની ટીમ છે, ડૉક્ટર ગ્રીષ્મા, ડૉક્ટર દીપક, નિશા.
હા. તમે કઈ ફિલ્ડમાં કામ કરો છો?
અમે કોસ્મેટિક્સમાં અત્યારે એક નવું વેન્ચર લઈ આવ્યા છીએ, જે ફર્સ્ટ ટાઈમ સુરતમાં સ્ટાર્ટ થઈ રહ્યું છે.
હા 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 હા
સુરતમાં જે સ્ટાર્ટ થઈ રહ્યું છે એમાં આપણે બધી જ ફિલ્ડ, એટલે કે બ્યુટી રિલેટેડ બધી જ ફિલ્ડ આપણે એક ફિલ્ડની અંદર લઈ આવ્યા છીએ, એક જ રૂફમાં.
હા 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 હા. આપનું હોસ્પિટલનું નામ શું છે?
એટલે મારી હોસ્પિટલનું નામ ReevanaX છે. એક નવી બ્રાન્ડ આપણે બનાવી છે.
કઈ જગ્યાએ છે આ હોસ્પિટલ?
આ હોસ્પિટલ સરથાણામાં એમબીએચ વિસ્તારમાં, એમબીએચ બિલ્ડિંગમાં સેકન્ડ ફ્લોર પર છે.
ઓકે. તમે હવે કઈ ફિલ્ડમાં કામ કરવાના છે?
અમે કોસ્મેટિક્સ ફિલ્ડમાં કામ કરવા માંગીએ છીએ.
હા હા
લોકોના બ્યુટી રિલેટેડ બધી વસ્તુઓ આપણે અહીંયા એક જ સેન્ટર પર કરીએ છીએ.
હા હા હા. હજુ તમે આગળ ચાલીને શું વર્ક કરવાનું?
આગળ ચાલીને આમાં આપણે મલ્ટિપલ ડિવિઝન્સ લઈ આવ્યા છીએ, મલ્ટિપલ બ્રાન્ચિંગ છે અહીંયા, કે જેમાં ખાસ કરીને એક સિમ્પલ ઇનિશિયલી નોર્મલ સલોનથી માંડી અમે હાઈ એન્ડ એડવાન્સ મશીન લઈ આવ્યા છીએ, કે જે તમારા કોઈ બી પ્રકારના વસ્તુઓ, કોઈ બી પ્રકારના beauty related thing, sometimes beauty is doesn't matter for outer beauty, but beauty એ તમને તમારું ઇન્ટરનલ પ્રોબ્લેમ્સ પણ સોલ્વ કરવામાં કામ કરતી હોય છે. તો એ રિલેટેડ જે પણ વસ્તુઓ છે એ અમે અત્યારે એક ફ્લોરમાં એક જ જગ્યાએ કે જ્યાં ગ્રૂમ્સના બધા મેકઅપ્સથી લઈ એના કોઈ પણ લેઝર સેટિંગ્સ, કોઈ પણ પ્રકારનું, એ બધી જ વસ્તુઓ અહીંયા થાય છે. આ માટેની વધારે માહિતી હું મારી ટીમ પાસેથી તમને અપાવડાવીશ કે આ હું તમને ઇન્ટ્રોડ્યુસ કરું છું ડૉક્ટર જિજ્ઞા, જે તમને કોસ્મેટિક ગાયનેક માટે ઇન્ટ્રોડ્યુસ કરશે.
લોકો માટે આજુ તમે શું સુવિધા આપવાના છે?
લોકો માટે અમે અત્યારે કોસ્મેટિક ગાયનેક છે, ફિટનેસ રિલેટેડ વસ્તુઓ છે, જેમાં મસલ્સ વેઇટ લોસ કરવો, કુલ સ્કલ્પટિંગ કે મશીન દ્વારા વિધાઉટ એની એક્સરસાઇઝ કોઈ પણ મસલ્સ બિલ્ડઅપ કરવા, જેમાં ઈએમએસ ટેકનોલોજી કે જે યુએસએફડીએ એપ્રુવલ છે. પછી નોર્મલ લેઝર મશીન છે, હેર રિમૂવલ્સ, ફેશિયલ્સ. અમે હેર માટે એક રિજુવિનેશન સિસ્ટમ લઈ આવ્યા છીએ કે જે કમ્પ્લીટ હેર રિજુવિનેશન્સને એસ્ટાબ્લાઇઝ કરે છે. જે પણ હેર લોસ હોય છે કે હેર ટ્રાન્સપ્લાન્ટથી માંડી બધી જ સિસ્ટમ્સ અમે એક સિસ્ટમ્સમાં એસ્ટાબ્લાઇઝ કરી છે.
મેડમ, આપનું નામ?
મારું નામ ડૉક્ટર જિજ્ઞા જાસોલિયા છે.
તમે કઈ ફિલ્ડમાં કામ કરો?
હું કોસ્મેટિક ફિલ્ડમાં કામ કરવા માંગુ છું.
હા, બીજો તમારે હું આ હોસ્પિટલના જે ઓપનિંગ છે, તમારે બે શબ્દ કહો કંઈ હોસ્પિટલ માટે.
અમે આજે જે ઓપનિંગ કરી રહ્યા છીએ તેમાં અમે કોસ્મેટિક રિલેટેડ બધી સર્વિસ એક જ અંડર, એક જ રૂફમાં પ્રોવાઈડ કરવા જઈ રહ્યા છીએ, જેમાં જે સાહેબે જણાવ્યા અનુસાર જનરલ કોસ્મેટિક સિવાય ભાઈ અમે ગાયનેકમાં જે સ્પેશિયલ કોસ્મેટિક સર્વિસીસ છે તે પૂરી પાડવાના છીએ, જેમાં ડિલિવરી પછી જે લેડીઝના શરીરમાં ચેન્જીસ આવે છે તેને બોડી મેકઓવર એટલે પોસ્ટપાર્ટમ બોડી મેકઓવર, એમાં જે બ્રેસ્ટ સર્જરી છે, ટમી ટકિંગ સર્જરી છે, વજાઇનલ હેલ્થ રિલેટેડ ઘણી લેસર સર્જરી આવે છે, તેની સર્વિસ પૂરી પાડવા જઈ રહ્યા છીએ.
મેડમ, આપનું નામ?
મારું નામ ડૉક્ટર ગ્રીષ્મા છે.
તમે કઈ ફિલ્ડમાં કામ કરો મેડમ?
અમે અત્યારે કોસ્મેટિક પર આખું એક સેન્ટર ઊભું કર્યું છે, જેને ફેસ રિલેટેડ કોઈ બી સમસ્યા હોય, જેમ કે એન્ટી એજિંગની વસ્તુઓ છે, પછી ફેસ હેરને રિલેટેડ કોઈ બી વસ્તુ છે કે જેમના હેર લોસ છે કે વધારે પડતા હેર લોસ છે તો એમને ટ્રાન્સપ્લાન્ટની જરૂર છે, તો એ બી અહીંયા પોસિબલ છે. કોઈને પ્લાસ્ટિક સર્જરી, જેમ કે નોઝ માટેની પ્લાસ્ટિક સર્જરી છે, કોઈને ડિમ્પલ ક્રિએશન કરવાના છે, તો એ બધી જ સર્વિસીસ આ એક જ જગ્યાએ તમને મળી રહેશે. બીજું એ કે સલૂન સર્વિસીસ બી અવેલેબલ છે. જેમ કે કોઈ બ્રાઇડલ છે તો એમને અલગ અલગ જગ્યાએ જવું પડે છે કે ભાઈ હેર રિમૂવલ માટે કોઈ સ્કિન ક્લિનિકમાં ગયા, મેકઅપ આર્ટિસ્ટ પાસે ગયા, સલૂન માટે ગયા, તો એક હેક્ટિક થઈ જાય છે. તો અહીંયા અમે બધી વસ્તુઓ એક જ જગ્યાએ ભેગી કરી છે કે તમને હેર રિમૂવલ બી મળી રહે, ફેસ રિલેટેડ કોઈ બી સ્કાર રિમૂવ કરવાની કોઈ બી કરવી છે, ફેશિયલ કરવું છે, લાઈક હાઇડ્રા ફેશિયલ, એવું બધું બી અહીંયા પ્રોવાઈડ થઈ જાય છે. અને બીજું એ કે સલૂન સર્વિસીસ અને મેકઅપ સર્વિસીસ બી અહીંયા જ મળી જાય છે.
ચાલો, જોઈ લ્યો જરાક, પછી આપણે મળીએ, બરાબર? તમને કહું.